ફાઇનાન્સરો અને શાહુકારી માફિયાઓના વ્યાજચક્રના અજગરી ભરડામાં લપેટાતું શહેરા તાલુકાનું ગ્રામ્ય જીવન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના 90% ગ્રામ્ય જીવન ફાઇનાન્સરો અને વ્યાજવટાવ ખાનારા શાહુકારી માફિયાઓના વ્યાજચક્રના અજગરી ભંડારમાં લપેટાઈને આર્થિક સંકટોમાં ગભરાઈ ગયું છે. વર્ષો પહેલા આ તાલુકામાં આર્થિક લોનો અપાતી કંપનીઓ હતી નહીં, ત્યારે ગ્રામ્ય જીવનમાં આર્થિક સદ્ધરતા જોવા મળતી હતી, પરંતુ જ્યારથી આ તાલુકામાં ફાઇનાન્સ કંપનીઓએ જન્મ લીધો ત્યારથી તાલુકાના ગ્રામ્ય લોકો આર્થિક સદ્ધરતા ગુમાવી રહ્યા છે. મહિલાઓના મંડળો, ગ્રુપો ઊભા કરીને જંગી રકમની લોનો માટેનો લોન લેવાનો વાવડ સમગ્ર તાલુકામાં એટલી હદે વકરી ગયો છે કે શાંતિથી ભોજન કરતા લોકો શાંતિથી ખાઈ શકતા નથી, તેમજ રાત્રિની નિદ્રા હરામ થઈ ગઈ છે. દર અઠવાડિયે તેમજ માસિક લોનની વસૂલાત કરવા માટે બાઇકો લઈને ધસી આવતા ઇસમોએ ગ્રામ્ય લોકોનું જીવન બરબાદ કરી નાખ્યું છે. આ ઉપરાંત એકબીજાના નામે લોન લઈને ગ્રામ્ય લોકો દેવાના ડુંગરોમાં દબાઈ ગયા છે. આ ઉપરાંત શહેરા નગરના કેટલાક દુકાનદારો અંદર ખાનેથી 10થી 15 ટકાના વ્યાજે ગ્રામ્ય લોકોને રૂપિયા અપાતા હોવાથી વ્યાજ વટાવ ખાનારા શાહુકારી માફિયાઓ ગ્રામ્ય વિસ્તારોમાં પઠાણી વસૂલાત કરવા માટે દોડધામ અને હેરાફેરી કરતા જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા ગ્રામ્ય લોકો પાસે પોતાની મિલકતના ભાગરૂપે સોના ચાંદીની જે રકમ હતી તે રકમો આજની તારીખમાં શાહુકારી માફિયાઓની તિજોરીમાં જમા થઈ ગઈ છે. ખેતરોમાં નવી પાકેલી ડાંગર તેમજ મકાઈના પાકોની ઉપજ હપ્તાઓની ભરવાની ચિંતામાં વેચાઈ રહી છે, ત્યારે તાલુકાનું ગ્રામ્ય જીવન આર્થિક બરબાદી તેમજ આત્મઘાતી પગલાં ભરવા પ્રયાણ કરી રહ્યું છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.